એ ડાકોર વાલા ઠાકોર, તમે જમવા વેલા આવજો. ડાકોર વાલા ઠાકોર, તમે જમવા વેલા આવજો. સોમવારે શીરો પૂરી જમવા વેલા આવજો. સોમવારે શીરો પૂરી જમવા વેલા આવજો. ડાકોર વાલા ઠાકોર, તમે જમવા વેલા આવજો. એ ડાકોર વાલા ઠાકોર, તમે જમવા વેલા આવજો. વાહ વાહ નાનીમાં, કોઈ સુગંધ આવે શીરાની નાનીમાં. ઓહો હો, આવો શીરો તો હું કાયમ યાદ કરું કે નાનીમાં પાછા તમે માંદા પડી ગયા ને એટલે નાનીમાં મેં તમને શીરો બનાવવાનું ન કીધું. ઓહો, મસ્ત સુગંધ આવે હો નાનીમાં શીરાની. આહા હા, મારા રૂમમાં બેઠો તો નું કાલ જલ્દી જાઉં, નાનીમાં બનાવ્યો હોય તો ખાઈ લઉં ચટ ચટ. હા જો દીકરા, બને છે શીરો ને એમાં છે ને આપણે ઠાકોરજીનું નામ લઈએ ને તો શીરો એટલો મીઠો બને. કાનાનું નામ લઈએ ને તો હે કેવો શીરો મીઠો બને એ ખબર? હું જઈએ શીરો બનાવું ને તો એમ બોલું કે જમવા વહેલા આવજો, એટલે એ ખાલી આપણે નામ લઈને તો એ મીઠો હાકર જેવો થાય માં શીરો. હો, હાલ ખાવાનું છે ને હમણાં જો થઈ જાય એટલે દઉં મારા દીકરાને. આ કીવાની સુગંધ આવે લે, તમને કહું છું બેયને. લે મમ્મી આવતા રહ્યા, તમે ને મામી ક્યાં ક્યાં ગયા તા? મારે છે ને શીરો ખાવો તો તે નાની માને કહું કે મને શીરો બનાવી દ્યો ને, હું કહું મને કેદીનું મન થયું મમ્મી, એવું મન થયું નાનીમાં ખબર ને કેવો શીરો બનાવે, પહેલાં આપણે જાતા તી શીરો બનાવે નાનીમાં. તમારે ખાવો છે તો વધારે બનાવે. અરે અરે મારી બા, કેવો શીરો! અરે અરે, ક્યું ઘી લીધું? સુનિલ, તમને કંઈ ખબર છે કે તમારે બધું અલગ અલગ હોય ને બા, એટલો શીરો બકડ્યું એક કૂન ખાહે? તમે છે ને સમજો નહીં હો જરાય. હું વાંધો હે કઈ મમ્મી? ઘી મેં ફ્રીજમાં આપ્યું ને મને ખબર છે તમે દરરોજ વાપરો ને એ જ ઘી નાની માને આપ્યું, કંઈ બીજું ઘી નથી આપ્યું. અને ખાંડ તો આપણે ચાના ઓલામાંથી લઈએ એ લીધી, ક્યાંય મેં હેઠું ને ક્યાં બકોડ્યું, એક મારે ખાવો તો ને બનાવી દીધો. હું તમે તો મમ્મી ક્યારેક શીરો આમું મિષ્ટાન ખાઉં કોઈ દી, તમને ખબર ને કોઈ દી મેં કીધું કે મને બનાવી દ્યો? નાની મેં શીરો બનાવ્યો એમાં હું તમે રાયડું નાખો છો? વાતું કરતા ને ખાવો હોય તો ખાજો, હું નાનીમાં ખાઉં કા નાનીમાં? ઈ વાત ન છોકરા, ઘી ને બધુંય માં હેઠા હેઠા થાય. નાની માન બિસાડાના ઓલું કંઈ ન ખબર પડે એકતા એટલે ને એટલો શીરો કોઈને ખવડાવી? આપણે ઘરમાં ચાર જણા છે, બકડિયું એક શીરો કોણ ખાહે? એમાં પછી માં એટલું 250 ઘી જોઈએ, એટલી ખાંડ જોઈએ દીકરા, એમાં બધું જોઈએ તા ખરી ને મારા વાલા. એમ કહેવાય કે બા મારી મમ્મી આવે ને પછી મારી મમ્મી તમને જેટલું કાઢી દે ને એટલો શીરો કરી દેજો. હું આવવાની હતી એવી હાજી, ક્યાં તારે ઉતાવળ હતી શીરો ખાવાની, વાતું કરતો.
નીચે કે મારે ખાવો નાની માં, કઈ નહીં લાઈન કરી દઉં તાર મમ્મી તો હું કહું કઈ આવે દહીણું દરાવાન ગઈસ તી હું કહું બિસાડો કે એમાં કામ તો એટલો એટલો આવી માં વાટકી એક કર્યો, જો સામે વાટકી પડીને માં એટલો જ કર્યો, એમાંય પાછું પાણી નાખીએ ને ત્રણ ગણું, એટલે હજી તો પાણી ભરીએ થોડોક થઈ જાય માં, કંઈ જાજો નથી કર્યો દીકરી શીરો. બા જોવો તા ખરી, ઘી રેડું ઘી રેડું, તમે એટલું ઘી બા ન હોય એમાં જરીક જોવાય બા, તમે હદ છે ઓ બા. કંઈ વાંધો નહીં, ખાઈ લ્યો તમે બધાય. શીરા ખાવાની પડી અહીં આપણે હગાઈ છે એની નથી પડી, કામ પડ્યા એનું અટાણ શીરા કર્યા ને. કંઈ વાંધો નહીં, ખાઈ લ્યો બધાય, મારે કામ છે. દહીણું દરાયું, ભાભીને કહું કે હમણાં દઉં ને સાયણો ને બીજો ડબરો લોટ સારીને ભરી લે, બરાબર ને? જપ તો લેવા દ્યો મમ્મી, કોકને જપ તો લેવા દ્યો. હું તમે આવ્યા ભેગા રાડું નાખો રાડું નાખો, થઈ જાય બધુંય કામ. શાંતિ રાખો ને ખાઈ લ્યો ને શીરો ગરમ ગરમ નાની માઈ બનાવ્યો હતી. આમ નાની માની કળ દુખે બા, કળ નથી દુખતી, શીરો કરવામાં તો કળ નથી દુખતી હે, તમને કહું છું. પછી કે કે છોકરી મને કે કે નહીં ને શું કરે હે, તમને હું એમ કહું છું. કંઈ વાંધો નહીં, હવે જી થયું હોય કરી લ્યો શીરો ને ખાઈ લ્યો બધાય, મારે કામ છે. હું બધોય સામાન જો હમણાં ઓલો ભાઈ દઈ જાહે, સુનિલ લઈ લેજે તા જરીક હો. હવે મારા હાથમાં કંઈ જોર નથી રહ્યું, કયું નહીં કામ કરું ધોળા ધોળ ને ક્યું તું ક્યાં વયો ગયો તો તને ખબર નથી કે આપણે કામ છે ને હું અટાણ વયો ગયો, સમજણ નથી પડતી તને કંઈ? મમ્મી નીચે અવાજે બોલો, શાંતિથી બોલો, તમારી ઉપર એક ઘરનો ભાર તમારી ઉપર નથી, બધું મેન પપ્પાએ સંભાળ્યું હો, ઘરનું તો તમારે સંભાળવું પડે. વાતું કરતા કોણ આપણે ઘેર આવવાનું હતી, તમે આમ કરો ને તેમ કરો ને, આપણે ક્યાં કોઈને તેડાવવાના છે? બા નાની માં છે ને મામી છે, મામા આવીએ ને કાજુ આવીએ ને બીજું કોણ આવીએ આપણે અહીંયા વાતું કરતા રાયડું નાખો દી. જાઓ તમારે જાઓ હોય તો વયા જાઓ, અમને શાંતિથી શીરો ખાઈ લઈએ. હા ખાઈ લ્યો, ખાવાના જ કામ કરજો. ઘી ખાંડી એક નાખ્યું, એટલું ઘી હોય શીરામાં, જોતા ખરી હામું તરે છે ઉપર. કોઈની છોકરીમાં હમણાં ઈ જો પાણી ભરી જાય ને મારી દીકરી, એટલે તરત નેરું ઘી ઓલું થઈ જાય. કંઈ જાજુ નથી નાખ્યું, બે ચમચી જ નાખી, એટલું બધું ઘી થોડું નાખું ન કરે હું કંઈ હે. એમ કરો એમ, હું આ લોભ કરીને મરી ગઈ, તમે અહીંયા બધાય ઉડાડો, એમ થોડું કંઈ હારે ન્યા. હા વાતું કરતા કંઈ વાંધો નહીં, નાની માઈને બોલવાની ટેવ છે, તમે તમારે કરો. લોભ કરી કરી મરી જાઉં, ખાવું નહીં હું, વાતું કરતા. આપણે ક્યાંક જાય અહીંયા કે પલોઠા વાળીને બેસીને ખાઈ લઈએ, આપણે ઘેર કોઈ આવે તો આપણે કરીએ તો આપણે બર પડે, એમ ના હાલે હો. મેં કેમ કીધું સુનિલ તું નાની માં સામે એમ કહેતી સારો લાગે એમ બોલાયતી હે, સમજણ પડે કે નહીં તને? કંઈ વાંધો નહીં માં, હવે તું કંઈ બોલમાં, હવે એ થઈ ગયું થઈ ગયું, કંઈ વાંધો નહીં. હાલ સુનિલ શીરો થઈ ગયો, તને દઈ દઉં તો ખાઈ લે હો. ખાઈ લ્યો, વાંધો નહીં, મારે તો કામની ઉપાધિ છે, તે કામ જ કરવાના રહે જિંદગી ભર, આમાં ઉસીની ન થવાની હું ક્યાંય. નથી ખાવો મારે શીરો નાનીમાં. હાલ લે દીકરા, એમ શું કરે તું ઈ તારી મમ્મી જીવો થા. હાલ મારો દીકરો ખાઈ લે, હાલ ઝટકાય, આવું હમણાં.
અરે ઠરી જાહે, હાલ ને એની વાહે હું ગયો.
ક્યાં રખડતો તો, ક્યાં ગયો તો? અકલ છે કે નહીં? તારો બાપ આવીને વયો ગયો, કઈનો પૂછતો તો તારો બાપ કે ક્યાં ગયો જઈ, ક્યાં ગયો, ક્યાં ગયો તો? ખબર પડે કે નહીં તને?
હું ગયો તો જાનુ પાસે. કેમ ન જવાય? ઘરવાળી હે મારી, વાતું કરતા. કેમ, શું થયું છે? હા, જાનુ પાસે ગયો તો. કેમ, તમારે શું કામ હતું પપ્પાને ને મારું?
કા શું કામ હતું જાનુ પાસે? હવે ત્યાં પાછો તું ગયો હગઈની ના પાડીને, હવે તું ત્યાં પાછો એની પાસે ગયો. તું તો રહી નથી થકતો. ઘણું પીવરાઈ દીધું ઓલી વાતું કરતો. ખીત સડે છે મને તારા ઉપર. તાર બાપે સખત મનાઈ કરી, ત્યાં હગાઈ કરવાની થતી નથી કે એક બે ને ત્રણ મને એની કહી જ દીધું છે. હું તને પહેલા કહી દઉં, પછી તને એમ ન થાય કે જો મને ના પાડે. મેં તાર બાપને બધી વાત કરી, કઈ આવ્યું થયું મારી દીકરીઓ ના તે બધી વાત મેં કરી દીધી. હવે તારે કરવી તો કર હગાઈ તારી રીતે ને, અમે કઈ એમાં પડવાના છે નહીં. મને એ છોકરી જરાય પોહાતી નથી, સામે હામી થાય ને મને જરાય પોહાતી જ નથી, તને પહેલા કહી દઉં.
કેમ મમ્મી, આટલી બધી તમે પપ્પાને આવી બધી વાત કરો હો? હું મેં કરી દીધું કે જાનુ હું કર્યું? તઈ હું ગુસ્સામાં હતો, તમારી વાતમાં આવી ગયો તો. મમ્મી, ભૂલ થાય, માણસ છે આપણે. એવી હું તમે ઓલી કરો હો? હું તમને વાંધો છે એમાં? કારણ વગરના એમ કરો હો? હે, તમને નથી ખબર પડતી કે હું કરવું હું નહીં? હું તમે એને પપ્પાને ના પાડી, તમે જ પપ્પાને ચડાવ્યા હશે કે આઈ નથી કરવી હે સગાઈ. હું કરવા તમને એવી મજા આવે મમ્મી અમારા બેયનું ઘર બગાડવાની કારણ વગરની? ક્યાં પપ્પા ક્યાંય ગયા?
તાર પપ્પા ક્યાં છે મને નથી ખબર. મારી સામે લાઈટ કરમાં મેં હું છોકરી કેવી છે, કમાતું કમાતું કેવી રૂપ જેવી લાગે. ખાલી એમાં ઓલા લુગડા પહેર્યા હોય દવાખાનાના તો એવી રૂપ જેવી લાગે. આમાં હું છે, આખું રોગ્યું મોટી મોટી છે, એમાં તું મોહી ગયો કારણ વગરનો. મને તો ઈ વિચાર થાય, ઈ વિચાર થાય કે એમાં હું તું મોહી ગયો, પાછો ન્યા ગયો. તને નથી બોલાવતી, તારી ઉપર શક કરતી હતી તો ત્યાં તાર જવાની શું જરૂર હતી? હું તને એમ કહું, હું કરવા ન્યા ગયો? મેં તાર બાપને કીધું આપણે ઈ હગાઈ કરે, આપણે જવા નથી ને હું વારે કરવું હોય તો એક બે ને ત્રણ આપણે જઈએ માગું લઈને.
અરે મમ્મી, તમે હું સમજો ને હું તમે વાત કરો એ તો જોવો તમે. નક્કી થઈ ગયું ન્યા ને હવે તમે એમ કહો કે ન્યા હગાઈ નથી કરવી કારણ વગરના. હું ખોટે ખોટી ભેજામારી કરો, મગજમારી ન કરો મમ્મી, હું તમને પહેલાં કહી દઉં. ખબર પડે કે નહીં તમને? હે, પપ્પા ક્યાંય ગયા? મારા પપ્પા હારે વાત કરવી હે કે મમ્મી આવું બધું તમને કીધું છે? હે?
કર લે તાર પપ્પા હારે વાત, બધું કીધું જ છે. તાર પપ્પાને મેં 100% કીધું કે આવી રીતે છે બધું. હે, તાર પપ્પાને મેં કીધું તો કે ના ના, આપણે કરવાની થતી નથી. અહીં સાઈડ સામેથી આવ્યા બાંધવા આવ્યા એમ કઈ બાંધવા આવાય કે ના રે ના, આપણે પોહાતું જ નથી કે એ વસ્તુ કઈ કે. તાર પપ્પા છે ને ગયા હમણાં કામ છે, આવે હમણાં, આવે ને તો તમે બાપ દીકરો બેહીને વાત કરી લ્યો. મને જીરી પસંદ નથી, હું તને પહેલા કહી દઉં જો.
અરે યાર, અરે યાર મમ્મી, તું હું કરવા મારું ઘર બગાડવા બેઠા છો? હું કરવા? મને શાંતિથી રહેવા દ્યો ને પ્લીઝ. એટલે તમે એમ કહો છો ને કે તારી હગાઈ ત્યાં નથી કરવી, તમને કહું, તમે એમ કહેવા માગો છો ને તો તમને હું નથી જોતો? એક ને એક દીકરો તમારે નથી જોતો? એટલું મને કહી દ્યો કે નથી જોતો, એટલે હું સમજી જાય, હું બધું કરી લઈ મારી રીતે. બોલી દ્યો એકવાર તમે મને.
શું કરો છો મમ્મી? મમ્મી લાવો, આજે છે ને મને ઢોસા બનાવવાનું મન થયું છે ને. મને છે ને સુનિલ કહેતા હતા કે તું છે ને ઢોસા શીખી લે, જોઈ કે મને એવા ઢોસા ભાવે, એવા ઢોસા ભાવે ને. મેં કીધું કે આ પાક્કું હું ઢોસા બનાવતા શીખી જઈશ હું કહું. તો મમ્મી મને પ્લીઝ ઢોસા બનાવતા શીખવાડો ને.
હું તો તને કેદીની કહું કે બેન, રાંધવાનું શીખવાનું હોય. જો દીકરી, માં શિખામણ આપે ને એવી કોઈ ના આપે. માને એમ થાય ને કે જો હારે જાય તો હે હાહુને એમ ન થાય કે જો એની માએ કઈ દીકરીને શીખાડ્યું નહીં. તો જો તને હાસી વાત કરું, <coughs> હમણાં તો કફ થઈ ગયો ને હાસે નીસુ તી હે ને તી તો તું છે ને હું કહું કે શીખ મારી દીકરી, તો છે ને તને કોઈ દી વાંધો ના આવે માં. ત્યાં તાર હાહુ કોઈ દી લે, કોક દી હોય, કોક દી ન હોય ઘેર, તો તારે છે ને ખાવા પીવા વાંધો ના આવે. ના આવડે તો સુનિલને બાયણેથી લેવું પડે ને, અને બાયણેથી લેવું કંઈ પોહાય કોઈને હે? હું હાસી વાત કરું બેન, એટલે તને કહું કે તું શીખ. હાલ હું બનાવતા શીખાડું ઢોસો તા. હા, હેલો છે માં ખીરું તો આપણે તૈયાર લઈ આવીએ, કોક દી બનાવવું તો ઈ તો આવે આપણા યુટ્યુબમાં ચેનલ હોય, એમાંથી શીખી લે છોકરીઓ, એ કંઈ વાંધો નથી. પણ હાલ તને શીખાડું ઢોસો બનાવતા. એવું કંઈ ન હોય, મારા સાસુ એ તો મારા સાસુ કરી લે મમ્મી, એ તો જબરા છે કામે તો બહુ જબરા છે. સુનિલ તો મમ્મી એમ કહેતા હતા કે છે ને ઈ કે નિશુ ઈ કે છે ને મારા મમ્મીને તો પરફેક્ટ કામ જોઈએ, પરફેક્ટ. હું કહું પરફેક્ટ ભલે જોતું હોય, અહીં તો આપણે કામ બામ કંઈ આવડતું છે નહીં, બરાબર ને મમ્મી? તો કે એમ નહીં ચાલે. એટલે મને તો થોડીક બીક લાગી. હું કહું સગાઈ થઈને પગલાં કરવા લઈ જાય તો કે કે હાલ તો નીસુ અહીંયા કંઈક બનાવતો, હવે કંઈક આવડતું હોય તો બનાવ, નકર એમ કહેવાય કે મને કંઈ નથી આવડતું. સાચું ને મમ્મી? એટલે મેં કીધું કે હાલ હજી 2 દિવસનો ટાઈમ છે તો લાપસી કે શીરો કરાવે તો મારે એ શીખવા પડશે ને મમ્મી કાં? તો એટલે મેં કીધું હાલ પેલા ઢોસો બનાવતા આજે ખીરું લઈ આવ્યા હતા પપ્પા, જ મને ખબર છે, તો એ બનાવી દઉં. અને હું કહું કે મમ્મી, મને શીરો ને લાપસી કેમ બનાવાય શીખાડજો, નકર ન્યા મારી ઓલી થાય બધાય મહેમાન સામે, બરાબર ને? આમાં અટાણે બધા ખાવાના શોખીન હોય એટલે છે ને દીકરી આપણે બધું ખાવાનું છે ને આવડવું જોઈએ. હો માં, હાલ તને શીખાડું. જો શીરો કેમ કરાય, લાપસી કેમ કરાય. લાપસીમાં છે ને પહેલાં છે ને જાડો લોટ હોય ને ભાખરીનો, એમાં તેલનું મોણ દેવાય, તેલનું દેવાય તેલનું, ઘીનું દેવાય ઘીનું. પછી એને અસલ રાતી સોર હેકી નખાય. પછી ગરમ પાણી મુકાય, ગરમ પાણીમાં છે ને ઘી નાખી દેવાય અને ઘી છે ને નાખને તો પછી એમાં પાછી લાપસી જે હેકાઈ ગઈ હોય ને એમાં નાખને તો છૂટી છૂટી થાય. પછી ગોળ ઘી નાખીને અરે મસ્તીની લાગે ખાતો, એવી અસલ લાગે. હે મમ્મી, એવી રીતે થાય? કેવી મસ્ત છૂટી છૂટી તમે કેવી લાપસી બનાવો, મને તો એવી ભાવે, એવી ભાવે ને હાચે મમ્મી, બે હાથે ખાઉં, તમને ખબર છે ને. ને શીરો મમ્મી, શીરો શેકીને એમાં ખાલી ગોળ નાખ દેવાનો હોય ને? અરે ના રે ના દીકરી, એમ ન કરવાનું. એમાં એમ કરવાનું હોય, શીરામાં ઘી નાખવાનું હોય, પછી એમાં લેટ હેકવાનો હોય, ખાંડવાળો હોય ખાલી ખાંડ નાખવાની હોય, ગોળવાળો હોય તો ગોળનું પાણી કરીને એમાં નાખવાનું. એક વાટકી લોટ હોય ને તો ત્રણ વાટકી કે અઢી વાટકી પાણી નાખવાનું એમાં, એમ કરવાનું. હાલ શીખાડું તમે માં શીખ ન કરવાથી પાછી આવી, મને તો એ બીક લાગે છે. હા, તમને તો એવું જ લાગે, પાછી આવી, પાછી આવી. કંઈ પાછી નહીં આવું હો. હું બધુંય કામ કરીશ ને બધુંય શીખી લઈશ, હો ને. હારું લે, હાલ હું ઢોસા ખીરું ફ્રીજમાં કાઢી આવું. હાલ શીખી હો, સંભારે બનાવી આપણે બે જણી ભેગી થઈને. હારું, તને બુદ્ધિ આવી હતી, હવે તો મને એમ થાય કે શીખી. જોઈ લે, મમ્મી તો કેવી વાતો કરે. <laughs> હાલી તો શીખાઈ જાહે, મમ્મી છે ને પછી શીખાડી દેશે ને સાસુ છે. <laughs> આમાં શું મમ્મી બનાવ્યું? જો તો ખરી, જો તો ખબર પડે. સંભાર બનાવ્યો હશે, મસ્તીનો ચટાકેદાર બનાવે મમ્મી હો. <laughs>